TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ વોરા. આકુટીમાં ગામ ફર્યા બાદ અને અનેક વિસ્તારો, રહેણાંક વિસ્તારો, શાળાઓ ફર્યા બાદ હવે હું આવ્યો છું સોલંકીવાસ પ્રાથમિક શાળાની અંદર. સોલંકીવાસ પ્રાથમિક શાળામાં 1થી 8 સુધીના બાળકો ભણે છે, પરંતુ અહીંયા પણ આદિલ આ બાજુ આવીને જરા બતાવવાનો પ્રયત્ન કરજો, પાણી પાણી પરિસ્થિતિ છે અને અહીંયા પણ જળબંબાકારની પરિસ્થિતિ છે. આ પાણી કેટલાય દિવસથી અહીંયા ભરાયેલું હશે અને અહીંયા નાના નાના બાળકો ભણે છે, તે લોકોને કેટલી અગવડતા પડતી હશે. આ પાણીની અંદર જીવજંતુ પેદા થતા હશે, આ બાળકોને કેટલી અગવડતા પડતી હશે, તે લોકોમાં રોગચાળો નીકળવાની શક્યતાઓ છે. આ તમામ શક્યતાઓ વચ્ચે શું કરી રહ્યા છે કરનારાઓ એ નથી સમજાતું. શાળાના આચાર્ય મારી સાથે છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે આખરે શું પરિસ્થિતિ સર્જાઈ, વરસાદ ક્યારે આવ્યો અને આ બાળકોનું એ લોકોની સેફટી માટે તે લોકો હાલ શું કરી રહ્યા છે. જી, શું નામ સાહેબ?
હા, સુરેશભાઈ પટેલ.
સુરેશભાઈ, શું કહેશો સાહેબ, જે રીતના આ પાણી અહીંયા દેખાઈ રહ્યું છે, 15 એક દિવસથી લોકો કહી રહ્યા છે કે આ 7-8થી વરસાદ પડ્યો છે અને આ લગભગ 10 દિવસ અહીંયા થઈ ગયા, જીવજંતુ પાણીમાં આવતા હોય અને આ તો પ્રાથમિક શાળા છે, નાના નાના બાળકો ભણતા હોય, તેમનું જે રોગ પ્રતિકાત્મક શક્તિઓ એ પણ ઓછી હોય, કેવી રીતે આ પરિસ્થિતિને જોવું?
તારીખ 8મીના રોજ સોમવારના દિવસે ભારે વરસાદના કારણે લગભગ અમારા બે રૂમો તેમજ મધ્યાહન ભોજનના રસોડાની અંદર પાણી ઘૂસી ગયેલું. આ પાણીના લીધે બે રૂમની અંદર તેમજ મધ્યાહન ભોજનના સ્ટોકનું પણ ઘણું બધું નુકસાન થયેલું.
જી.
બાજુના તળાવના લીધે હજુ પણ બ્લોક વિસ્તારની અંદર જે મેદાન વિસ્તાર છે એમાં હજુ સુધી પણ ઢીંચણ સુધી પાણી ભરેલા છે. આ પાણી લગભગ 15થી 20 દિવસ સુધી ખાલી થાય એવી કોઈ શક્યતાઓ લાગતી નથી.
નથી, બરોબર.
આ બાબતે અમે ઉપર પણ જાણ કરેલી તો ઉપરથી ડીઝલ જેવું પ્રવાહી આ પાણીની અંદર નાખી અને જીવજંતુ ન પડે એને માટેની તકેદારી કરી છે. અને હજી પણ અઠવાડિયા પછી એ લોકો પાવડર જેવો વસ્તુ છાંટી અને જંતુનાશક નાશ પામે એવા પ્રયત્નો કરશે એવી અમને વિનંતી કરી છે.
તો એવું કોણે કીધું સાહેબ કે અઠવાડિયા પછી જીવજંતુ આવે, 5 દિવસ પછી બી જીવજંતુ આવે? અને બાળકોની તો મેં જેમ પહેલા કહ્યું કે રોગ પ્રતિકાત્મક શક્તિ ખૂબ જ ઓછી હોય, આ લોકોને બીમાર થવાની પણ શક્યતા હોય.
પણ એના માટે એ લોકોએ જે બળેલું ઓઇલ હોય એ પાણીની અંદર એમને ઘણું બધું નાખ્યું છે. પાણીમાં નાખવા માટેની બીજી કોઈ દવા આવતી નથી, એટલે એમને બળેલું ઓઇલ એ પાણીની અંદર નાખ્યું છે અને અઠવાડિયા પછી બીજી વખત અમે નાખ્યું છે એવી એમને વાત કરી હતી.
મધ્યાહન ભોજનમાં પણ પાણી ગયું, તમે કીધું કે 2 રૂમોમાં પણ પાણી ગયું, સ્કૂલનું કેટલું નુકસાન થયું? અનાજ કે કંઈક પડેલું હતું મધ્યાહન ભોજનના રૂમમાં?
હા, એટલે મધ્યાહન ભોજનના રસોડાની અંદરથી 200 કિલો ઘઉં અને 200 કિલો ચોખા જે પલળી ગયેલ હતા તે અમે એ પછી અમે એનો નિકાસ કરી અને એને એની જગ્યાએ અમે બીજો સ્ટોક મગાવી લીધો.
એટલે 200 કિલો ચોખા અને 200 કિલો ઘઉંનું નુકસાન થઈ ગયું.
હા, 200 કિલો ચોખા અને 200 કિલો ઘઉંનું નુકસાન થયેલ છે.
આ પરિસ્થિતિ પહેલી વાર સર્જાઈ કે વારંવાર અહીંયા સર્જાતી રહેશે?
ના, આમ તો પરિસ્થિતિ સર્જાતી નથી, પણ 2017ની સાલમાં જ્યારે નદીની અંદર પાણી આવેલું ત્યારે આ રીતની તકલીફ પડેલી. બાકી 8 વર્ષ પછી 2025માં ફરીથી આવી પરિસ્થિતિનું સર્જન થયું છે.
શું માનો છો, આ આપદાને પહોંચી વળવા માટે પ્રયત્નો થવા જોઈએ એટલા થયા છે?
શક્ય એટલા તો કરવા પ્રયત્ન કર્યા છે, પણ બાજુમાં તળાવના લીધે આનો કાયમી ઉપાય કોઈ થઈ શકે એવું મને ભવિષ્યમાં લાગતું નથી.
ખેર, અમારી સાથે સુરેશભાઈ સાહેબ હતા. બાળકો તમે મારી આજુબાજુ જોઈ રહ્યા છો, બાળકોને કેમેરા પર બોલાવી ના શકાય તેવો સરકારનો નિયમ છે. સરકારના એ નિયમને અમે પાલન રાખીને કોઈ પણ આ બાળકને અમે બોલાવીશું નહીં, પરંતુ એમના ચહેરા પર એક માસુમિયત છે. એ લોકોને ખબર ના પડે કે આ પૂરનું પાણી છે કે કેનું પાણી છે. એ લોકોને તો ફક્ત એવું ને એવું લાગે કે અહીંયા પાણી ભરાયેલું છે. ઘણીવાર એ લોકો પાણીની અંદર પોતાના પગ બોળતા હોય, છબછબિયા કરતા હોય અને આ બાળકો સાજા રહે, સ્વસ્થ રહે તેવી જ અમે તો કામના કરીએ છીએ. પરંતુ જે પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે, જે પણ કરનારાઓ છે તે લોકોને કરવું એવું જોઈએ કે નિકાલ કરવો જોઈએ આ પરિસ્થિતિનો, જેથી આ બાળકોની સેફટી પૂરી પડાય, જે નુકસાન મધ્યાહન ભોજનના રૂમમાં થયું તે નુકસાન ન પડે. અને આ જે શિક્ષકો અહીંયા કામ કરી રહ્યા છે, જે શિક્ષકો અહીંયા ફરજ બજાવી રહ્યા છે, તે લોકો સંપૂર્ણ રીતે ભણાવવા અને અન્ય પ્રવૃત્તિઓ કે જે શિક્ષણને લગતે કે તેમના વિકાસને લગતે છે તેની ઉપર ધ્યાન આપી શકે, ના કે આ લોકોને પાણીના નિકાલની ચિંતા કરવી પડે કે બીજી કોઈ ચિંતાઓમાં ફસવું પડે. 8 વર્ષ પછી 2017માં જ્યારે ઘોડાપુર આવ્યું ને 8 વર્ષ પછી જ્યારે આ કુદરતી આપદા આવી છે, પરંતુ અમુક માનવ સર્જિત કારણો છે કે જેનાથી આ જે આપદા આવી છે તે વણસી છે અને સવાલ પૂછનારાઓને અમે પૂછતા રહીશું. સાહેબે જેમ કહ્યું કે અહીંયા શક્ય એટલા પ્રયાસો કર્યા એ માટે અમે સિસ્ટમને બિરદાવીએ છીએ, પણ માત્ર ને માત્ર એવું નહીં કે ખાલી સિસ્ટમની ટીકા કરવાની હોય. જ્યાં સિસ્ટમે સારું કામ કર્યું છે તેમને બિરદાવવું પણ બને છે. પરંતુ ફરી એકવાર વિનંતી કરીએ છીએ અને ફરી એકવાર ગુજારિશ કરીએ છીએ કે આવનારા સમયમાં આવી પરિસ્થિતિ ન સર્જાય, આવનારા ચોમાસામાં આવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે કોઈ કાયમી ઉપાય કરો, જેથી આ બાળકો છે, આ શિક્ષકો છે તે પોતપોતાની ફરજ નિભાવી શકે, આ લોકો ભણી શકે અને આ લોકો સારી રીતે ભણાવી તેમના જે વિકાસની બીજી પ્રવૃત્તિઓ છે તેમાં ધ્યાન આપી શકે. ખેર, એટલી જ મનોકામના સાથે સરકારને પણ કહીએ છીએ કે ધ્યાન પૂરેપૂરું આપજો, જેથી જે ગુજરાતનું ભવિષ્ય છે તે મજબૂત થઈ શકે. હાલ પૂરતું આટલું જ. મને ને મારા સાથે આદિલના રજા આપશો. Thank you so much.